કિસાન મિત્રો, તમે જોઈ રહી છો તમારી ચેનલ કિસાન ટ્રેડર્સ. તારીખ ચોવીસ એક બે હજાર છવ્વીસ, શનિવાર. કોથમી બજાર દસ રૂપિયા કિલો આજ રોજનું વેચાણ હતું. લસણ બજાર ચાલીસથી પચાસ રૂપિયા, કેળા બજાર વીસથી કરીને પાંત્રીસ ચાલીસ રૂપિયા સુધીનું આજ રોજનું વેચાણ હતું. લીંબુ બજાર લીંબુ બજાર પંદરથી લગાડીને વીસ રૂપિયા, પચીસ રૂપિયા. સરગવો બજાર, ડુંગળી બજાર, ડુંગળીમાં આ પંદરથી લગાડીને પચીસ ત્રીસ રૂપિયા સુધીના ભાવ જોવા મળેલ. મેથી બજાર પચાસથી લગાડીને સો રૂપિયાના ઉધડા ભારા વેચાણ થયેલું. પાલક બજાર દસથી પંદર રૂપિયાના આજ રોજના ભાવ હતા. તમે જોઈ રહ્યા છો તમારી ચેનલ કિસાન ટ્રેડર્સ. યુટ્યુબ ઉપર ફોલો કરો, ફેસબુક પેજને ફોલો કરો, યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો. સારો લાગે તો કોમેન્ટ કરો. રોજબરોજ ભાવ જાણવા માટે કિસાન ટ્રેડર્સના ચેનલ સાથે જોડાઈ રહો. ચણા બજાર ચણા બજાર આજે પાંત્રીસથી લગાડીને પચાસ રૂપિયા સુધી આજ રોજનું વેચાણ હતું. રીંગણા રીંગણા બજાર વીસથી લગાડીને પાંત્રીસ ચાલીસ. પાલોર બજાર દસથી લગાડીને પંદર વીસ. કાકડી બજાર કાકડી બજાર વીસથી લગાડીને ચાલીસ રૂપિયા. બોર બજાર બોરા બજાર વીસ રૂપિયાની આજુબાજુ આજ રોજના વેચાણ હતું. કોઈક વકલ પંદર રૂપિયા, વીસ રૂપિયા. ફ્લાવર, જબલાવાળું ફ્લાવર વીસથી લગાડીને ત્રીસ રૂપિયાના આજુબાજુના ભાવ હતા આજ રોજના. રીંગણા વીસથી ત્રીસ રૂપિયાની આજુબાજુ આજ રોજના ભાવ હતા. જેવી ક્વોલિટી દસમાં પણ વેચાય છે, વીસમાં પણ વેચાય છે. કાંટાવાળા સારી ક્વોલિટી પાંત્રીસ ચાલીસ રૂપિયા સુધીના આજ રોજના ભાવ હતા. ફ્લાવર ભારીવાળું બસોથી લગાડીને ત્રણસો રૂપિયા ભારી, જે ગોટા ઉપર એમાં હોય છે ભાવ. આ હોલસેલ ભાવ છે, રિટેલ ભાવ નથી કિસાન મિત્રો. દૂધી બજાર દસથી પંદર વીસ રૂપિયા, જેવી ક્વોલિટી દસ પંદર રૂપિયા સરેરાશ ભાવ છે. કબીજ બજાર ઉધડા જબલા પચાસથી લગાડી એંસીથી લગાડીને સો રૂપિયા. ટમેટા પંદરથી લગાડીને પચીસ રૂપિયા, ત્રીસ રૂપિયા સુધીના આજ રોજના ભાવ હતા. બટાટા બટાટા બારથી તેર રૂપિયા, દસથી બાર તેર રૂપિયા સુધીના આજ રોજના ભાવ હતા. વટાણા બજાર વીસથી પચીસ રૂપિયાની આજુબાજુ આજ રોજના ભાવ હતા. ત્રીસ ચોરા બજાર ત્રીસથી ચાલીસ રૂપિયા. મરચા બજાર ત્રીસથી ચાલીસ રૂપિયા. આ તમે રીંગણા જોઈ રહ્યા છો, એના ભાવ ત્રીસ રૂપિયાની આજુબાજુ આજ રોજનું વેચાણ હતું. તમે જોઈ રહ્યા છો તમારી ચેનલ કિસાન ટ્રેડર્સ. દૂધી દસથી પંદર રૂપિયા. જી ફોર મરચી, ફોર જી મરચી જેને કહે છે, એના ભાવ સાઠથી એંસી રૂપિયા હતા. સાઠથી એંસી, જેવી ક્વોલિટી જેવો વકલ. ખેડૂતના લોકલ ઉધડા ટમેટા વીસ બસોથી લગાડીને પાંચસો સાતસો.
હા, મરચી ત્રીસથી ચાલીસ રૂપિયા લાંબી મરચી. આ બોર બજાર એપલ બોર જે લોકલ ખેડૂતના વીસ રૂપિયા આજ રોજનું વેચાણ હતું. રીંગણા બજાર દસથી પંદર રૂપિયા. લાંબા રીંગણા, એરોડિયા રીંગણા જેને કહેવામાં આવે છે, ફુલાવર જબલાવાળું વીસથી લગાડીને પચીસ ત્રીસ રૂપિયા સુધીના આજ રોજના ભાવ હતા. જેવી ક્વોલિટી. ગાજર બજાર ગાજર બજાર પંદરથી લગાડી વીસ રૂપિયા. સારી ક્વોલિટી વીસ રૂપિયા, મીડિયમ ક્વોલિટી દસથી પંદર રૂપિયા. રીંગણા, કોબીજ સારું નકોર કોબીજ દસ રૂપિયા આજ રોજનું વેચાણ હતું. કઠણ આવે તે. પપૈયા બજાર દસ રૂપિયા પંદર રૂપિયાની આજુબાજુ વેચાણ હતું. મરચી બજાર ત્રીસથી ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયાની આજુબાજુ આજ રોજના ભાવ હતા. આ હોલસેલ રેટ છે કિસાન મિત્રો, છૂટકના ભાવ અલગ હોય છે. આ મેથી ઉતળા ભારા સો રૂપિયા અલગ, મોટા ભારા સો રૂપિયા વેચાણથી, મીડિયમ ભારા પચાસ રૂપિયા સાઠ રૂપિયાના વેચાણ થયેલા. સરગવો બજાર વીસથી લગાડીને ચાલીસ રૂપિયા પચાસ રૂપિયાની આજુબાજુ આજ રોજના ભાવ હતા. આ મેથીના ભારા તમે જોઈ રહી છો પચાસ સાઠ રૂપિયા. કોથમીર ઉધડા ભારા સોથી લગાડીને એકસો વીસ ત્રીસ ચાલીસ દોઢસો સુધી ઉધડા ભારા વેચાણ થયેલું. કોથમીર.